GirSomnathમાં દબાણ દૂર કરવા મામલે રાજકારણ શરૂ થયું. કોંગ્રેસના નેતા હીરા જોટવાએ મોટો આરોપ લગાવ્યો. કોંગ્રેસે જે ગામમાં મત મળ્યા હતા ડિમોલેશન થયું, માત્ર કેટલાક લોકોના જ ઘર તોડી દેવાયા. ધારાસભ્ય ભગવાન બારડ પર હીરા જોટવાનું નિશાન. ભગવાન બારડના ગામ બાદલપરામાં જ આવું થયું. હીરા જોટવાના આરોપો પર બાદલપરાના સ્થાનિકોએ જવાબ પણ આપ્યો છે. ડિમોલેશનની કાર્યવાહી નિયમ મુજબ કરવામાં આવી. તંત્રએ કોઈ જ વાલા દવલાની નીતિ નથી રાખી. ભગવાન બારડના ભત્રીજાને પણ નોટિસ આપી છે. કોંગ્રેસ જે આરોપ લગાવે છે તે તદ્દન પાયા વિહોણા છે. હીરાબાઈને જનતાએ નકાર્યા એટલે મતનું રાજકારણ કરે છે.
વેરાવળ તાલુકાની વાત કરીએ તો ઈણાજ છે, તાલાળાનું ગુસિયા ગામ છે, માલજીંજવા છે, ઉમરેઠી છે, પ્રાચી છે, ત્યાં કોંગ્રેસને વોટ વધારે મળ્યા. ત્યાં થયું એમાં ચોક્કસપણે એવું થયું છે. જ્યાં ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડનું ગામ બાદલપરા છે, તો એ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈને પોતાના ગ્રામ પંચાયતમાંથી અમુક લોકોને નોટિસો અપાવે અથવા એનું પાડે. ત્યાંના ગ્રામજનો મારી પાસે આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે ડિમોલેશન થાય તો આખા ગામનું સામૂહિક થવું જોઈએ, કોઈ વ્યક્તિને ટાર્ગેટ ના કરે.
તાજેતરમાં બાદલપરાના ગામતળના ડિમોલેશન બાબતે પ્રજા દ્વારા અસ્વીકાર્ય નેતા જે જે સ્ટેટમેન્ટ આપ્યું તે બાબત હું તેને કહેવા માગું છું કે આ ડિમોલેશન કોઈ તાત્કાલિક નોટિસ નથી. બે હજાર બાવીસમાં ના ઠરાવ કરી વખતો વખત નોટિસો લખાવેલ હતી અને નડતરરૂપ દબાણો દૂર સ્વેચ્છાએ દૂર ન કરતા અમારે આખરી નોટિસ સોળ છ ચોવીસના રોજ આપેલી હતી, તો પણ તેમ તેમ છતાં પણ કોઈ ખાલી ન કરતા અમારે નિર્ણય લેવો પડ્યો છે. અને રહી વાત બાદલપરાની, તો ધારાસભ્યશ્રીના ભત્રીજાને અને એમના સભ્ય કુટુંબીજનોને પણ અમે નોટિસો બજાવેલ છે. ખુદ મારા સગા બાપાના દીકરાઓને પણ અમે નોટિસો બજાવેલ છે. કોઈ વાલા દવલાની નીતિ અમે રાખતા નથી અને અત્યાર સુધી રાખી નથી. અમારા આદર વડીલ શ્રી ભગવાનભાઈ બારડ કે જે પહેલેથી ક્યારેય પણ એવું અહીંયા વિચાર્યું નથી કે આ દવલો આ ન દવલો. એટલે હું જેમ અમારા ગામની ઉપર જે આરોપો લગાવવામાં આવે છે એ બાબતે હું જાણ કરવા માગું છું કે ભાઈ, અમે કોઈ એવી વાલા દવલાની નીતિ અપનાવતા નથી.
ગીર સોમનાથમાં ડિમોલેશનને લઈ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી છે, આરોપો લગાવવામાં આવ્યા છે કોંગ્રેસના નેતા હીરા જોટવા દ્વારા, જેને લઈ રાજકારણ પણ શરૂ થઈ ગયું છે. આરોપો પ્રતિ આરોપો થઈ રહ્યા છે, તો બીજી તરફ સામે જવાબ પણ આપવામાં આવ્યો છે. કોંગ્રેસ જે આરોપ લગાવે છે તે તદ્દન પાયા વિહોણા છે. નોટિસ દરેક લોકોને પાઠવવામાં આવી છે. હીરાભાઈને જનતાએ નકાર્યા એટલે મતનું રાજકારણ તેઓ કરે છે તેવો જવાબ પણ અપાયો હતો. તો ડિમોલેશનને લઈ આ આરોપો લગાવવામાં આવ્યા હતા કોંગ્રેસના નેતા હીરા જોટવા દ્વારા. કોંગ્રેસે જે ગામમાં મત મળ્યા ત્યાં ડિમોલેશન થયું છે, આ હીરા જોટવાના આક્ષેપો છે. માત્ર કેટલાક લોકોના જ ઘર તોડી દેવામાં આવ્યા છે. ધારાસભ્ય ભગવાન બારડ પર હીરા જોટવાએ નિશાન પણ સાધ્યું છે.